નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Dharm Book ચેનલમાં. મહાશિવરાત્રિ આવે તે પહેલા તમારા ઘરમાં ચૂપચાપ લઈને આવી જજો એક નાની ગુપ્ત વસ્તુ. એટલા પૈસા આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. સાત જન્મોની ગરીબી દૂર થશે અને તમારે જીવનમાં ક્યારેય પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે. ભગવાન શિવ અને મા લક્ષ્મીના એવા આશીર્વાદ પ્રાપ્ત થશે કે તમારી આખી જિંદગી સુધરી જશે. જી હા મિત્રો, જુઓ, આજે હું તમને જે ગુપ્ત વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યો છું તે કોઈ સામાન્ય વસ્તુ નથી. આ વસ્તુનો ઉલ્લેખ ન તો શિવપુરાણમાં મળે છે, ન તો કોઈ શાસ્ત્રમાં મળે છે. પરંતુ આ વસ્તુઓ એટલી ગુપ્ત અને રહસ્યમય છે કે પ્રાચીન કાળમાં કેટલાક વિશેષ જ્ઞાનીઓ અને ઋષિમુનિઓને જ તેના વિશે જાણ હતી અને તેમણે પણ પોતાના કેટલાક ખાસ શિષ્યોને જ તે જણાવ્યું હતું. તો મિત્રો, જો આજે આ માહિતી તમારા કાન સુધી પહોંચી રહી છે તો સમજી જજો કે સાક્ષાત મા લક્ષ્મી અને ભગવાન શિવે તમને પસંદ કર્યા છે અને તેઓ ઈચ્છે છે કે તમે તમારા ખરાબ નસીબને સુધારો અને તમારી વેરાયેલી જિંદગીને સમેટી લો. જુઓ મિત્રો, મહાશિવરાત્રિ કોઈ સામાન્ય પર્વ નથી, કોઈ સામાન્ય તહેવાર નથી, પરંતુ આ તે સમય હોય છે જ્યારે ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને જ્યારે શિવ ખુશ હોય છે ત્યારે તેમની સાથે મા લક્ષ્મી પણ તે ઘર તરફ જોવા લાગે છે.
જી હા, હવે મિત્રો જુઓ, જે ગુપ્ત વસ્તુ હું તમને આ વિડીયોમાં જણાવીશ તે ગુપ્ત વસ્તુ ભગવાન શિવની સાથે સીધી રીતે માતા લક્ષ્મી સાથે પણ સંબંધ રાખે છે. તો આખરે તે ગુપ્ત વસ્તુ કઈ છે, તમને ક્યાંથી મળશે અને તે ગુપ્ત વસ્તુને તમારે તમારા ઘરમાં કયા સ્થાન પર કેવી રીતે રાખવાની છે, આ બધી વાતો હું તમને આ વિડીયોમાં જણાવીશ. પરંતુ ધ્યાન રાખજો મિત્રો કે તેનાથી સંબંધિત કેટલીક વિશેષ સાવધાનીઓ અને કેટલાક વિશેષ નિયમો પણ હું તમને, તેથી મારી આ નાની વિડીયોને તમે શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જરૂર જોજો, જો તમે તમારી કિસ્મત સુધારવા માંગો છો તો. જુઓ, શિવરાત્રિનો મહાપર્વ પંદર ફેબ્રુઆરી રવિવારના દિવસે ઉજવવામાં આવશે. જી હા, હવે મિત્રો હું તમને જણાવી દઉં કે શાસ્ત્રો અને પુરાણા અનુભવોમાં વારંવાર કહેવામાં આવ્યું છે કે શિવરાત્રિ પહેલાં જો ઘરમાં યોગ્ય સંકેત આવી જાય તો કિસ્મતનો માર્ગ બદલાવા લાગે છે. ધ્યાન આપજો, આ સંકેત શબ્દ ખૂબ જ જરૂરી છે, કારણ કે ભગવાન મોટા દાન કે દેખાડાથી નહીં, પરંતુ નાના અને સાચા ભાવથી ખુશ થાય છે. ભગવાન ભોળાનાથને ભોળા એટલા માટે કહેવામાં આવ્યા છે કારણ કે તમામ દેવી દેવતાઓમાં ભગવાન શિવ સૌથી ભોળા દેવ છે. તેઓ ભક્તોની મનોકામનાને જલ્દી પૂર્ણ કરે છે અને ભક્તોની વધારે પરીક્ષા લેતા નથી.
જી હા, હવે મિત્રો, ઘણા લોકો વિચારે છે કે પૈસા આવવા માટે મોટો ઉપાય જોઈએ, પરંતુ આ વિચાર સંપૂર્ણપણે ખોટો છે. ઘણા લોકો વિચારે છે કે મોટા ઉપાયો કરીશ તો મોટો પૈસો આવશે, પરંતુ સત્ય એ છે કે મોટા ચમત્કાર હંમેશા નાની નાની વસ્તુઓથી શરૂ થાય છે. કારણ કે મિત્રો જુઓ, તે નાની નાની વસ્તુઓમાં જ ભગવાનની દિવ્ય શક્તિઓ સમાહિત હોય છે.
જી હા મિત્રો, શિવ વૈરાગ્ય છે અને તેમને સાદગી પસંદ છે અને લક્ષ્મી ચંચળ છે, તેમને સ્થિરતા પસંદ છે. તો જ્યારે સાદગી અને સ્થિરતા એકસાથે કોઈ ઘરમાં દેખાય છે, તો મા લક્ષ્મી તે ઘરમાં રોકાઈ જાય છે. આ જ કારણોસર મિત્રો, જૂના સમયમાં શિવરાત્રિ પહેલાં ખૂબ જ સાધારણ પણ ગુપ્ત વસ્તુ ઘરમાં લાવવામાં આવતી હતી, જેની કિંમત આજના આ કલયુગમાં પણ માત્ર એક હોય છે, પરંતુ તેની અસર એવી હોય છે કે ધીમે ધીમે આખા ઘરનું વાતાવરણ બદલાઈ જાય છે. પહેલાં વગર કારણનો ખર્ચ ઓછો થવા લાગે છે, પછી અટકેલા કામ થવા લાગે છે, પછી સન્માન વધે છે અને ત્યારબાદ પૈસા આવવાના રસ્તાઓ ખુલવા લાગે છે.
તો મિત્રો જુઓ, જેને લોકો બહારથી જોઈને કિસ્મત કહે છે, પરંતુ અસલમાં તે ભગવાનની વ્યવસ્થા હોય છે. અસલમાં તે ધનની દેવી મા લક્ષ્મીના આશીર્વાદ હોય છે અને ભગવાન શિવની કૃપા હોય છે. કારણ કે જે ઉપાય આજે હું તમને જણાવવાનો છું, તે ઉપાયમાં તમારે ફક્ત સાચી શ્રદ્ધા રાખવી પડશે, સાચી આસ્થા રાખવી પડશે અને ભગવાન શિવ પ્રત્યે અતૂટ વિશ્વાસ રાખવો પડશે. જુઓ, આ વસ્તુ બજારોમાં એવી રીતે નથી ખરીદવામાં આવતી જેમ રોજિંદી વસ્તુઓ હોય, પરંતુ તેને પૂરા મનથી, વગર ઉતાવળે શિવનું નામ લેતા ખરીદવામાં આવે છે. જુઓ, હું તમને જણાવી રહ્યો છું કે જ્યારે તમે આ વસ્તુ ઘરમાં લઈને આવશો, તો તેને લાવ્યા પછી ન કોઈ મોટો મંત્ર, ન પૂજા પાઠ કે હવન કરવો પડશે. બસ તમારે તમારું મન સાફ રાખવું પડશે, મન પવિત્ર રાખવું પડશે. અને જુઓ, સૌથી મોટી વસ્તુ છે નિયત. નિયત સાચી હોવી જોઈએ. કહેવામાં આવ્યું છે કે શિવરાત્રિ પહેલાં આ વસ્તુ જે ઘરમાં આવી જાય છે, ત્યાં નકારાત્મકતા ધીમે ધીમે આપોઆપ નીકળવા લાગે છે અને ઘરના લોકોના વિચાર બદલાવા લાગે છે. ઘરમાં જે વગર કારણના ઝઘડા અને કલેશ થતા હોય છે, તે કલેશ ઘરથી મટવા લાગે છે અને સમજદારી વધવા લાગે છે. કારણ કે મિત્રો જુઓ, મા લક્ષ્મી સૌથી પહેલાં તે જ ઘરમાં આવે છે જ્યાં મન શાંત હોય, જ્યાં પરિવારમાં પ્રેમ હોય, જ્યાં પરિવારમાં પરસ્પર પોતાનાપણાનો ભાવ હોય.
તો એ પણ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે આ વસ્તુ વિશે વધુ લોકોને ન જણાવવામાં આવે, દેખાડા માટે ન રાખવામાં આવે અને મજાક ન બનાવવામાં આવે. કારણ કે જે ગુપ્ત વસ્તુ વિશે હું તમને જણાવી રહ્યો છું, જો તે વસ્તુ વિશે તમે પહેલાંથી જ લોકોને જણાવી દીધું, તેનું વખાણ કરી દીધું, ઢંઢેરો પીટી દીધો, તો તે નાની વસ્તુ પોતાની અસર બતાવી શકશે નહીં. કારણ કે આ વસ્તુ અસર ત્યારે જ કરે છે જ્યારે તેને સન્માન મળે. મિત્રો, જૂના જમાનામાં લોકો કહેતા હતા કે આ વસ્તુ ઘરમાં આવતાની સાથે જ તરત પૈસા નથી આપતી, પરંતુ પહેલાં ઘરને પૈસા સંભાળવા લાયક બનાવે છે, ઘરમાં મા લક્ષ્મીની સ્થિરતા લાવે છે અને જ્યારે ઘર તે લાયક બની જાય છે તો ધન આપોઆપ આવવા લાગે છે. હવે જુઓ મિત્રો, તમે અહીં સુધી મારી વાતો સાંભળી. સાંભળ્યા પછી તમારા મનમાં સવાલ ઉઠવો બિલકુલ સ્વાભાવિક છે કે આખરે તે કઈ વસ્તુ છે જે આટલી સસ્તી હોવા છતાં આટલી અસરદાર માનવામાં આવે છે, આટલી નાની હોવા છતાં આટલી રહસ્યમય માનવામાં આવે છે.
તો હવે જુઓ મિત્રો, હું તમારો વધુ સમય નહીં લઉં. હું તમને જણાવી દઉં છું કે તે ગુપ્ત વાત હું તમને જણાવવા જઈ રહ્યો છું.
તો જુઓ, તે ગુપ્ત વસ્તુ કોઈ મોંઘો રત્ન નથી, કોઈ તંત્ર કે તાવીજ નથી, કોઈ બીજ નથી, પરંતુ માત્ર અને માત્ર એક આખી કોડી છે. જી હા, તે નાની સફેદ કોડી જે પહેલાંના જમાનામાં પૈસાની જેમ ચાલતી હતી. આ કોડી મિત્રો મા લક્ષ્મી સાથે જોડાયેલી માનવામાં આવે છે, કારણ કે લક્ષ્મીજી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા અને કોડી પણ સમુદ્ર મંથનમાંથી આવે છે. એટલા માટે જ મિત્રો તેને મા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવ્યું છે. હવે ધ્યાનથી સાંભળજો કે જે વાત હું જણાવવાનો છું તે વાત હવે અહીંથી શરૂ થાય છે. હવે તમારા મનમાં આ સવાલ જરૂર ઉઠતો હશે કે મહાશિવરાત્રિનો પર્વ તો ભગવાન શિવ સાથે સંબંધિત છે, પરંતુ તમે અહીં મને કોડીનો ઉપાય કેમ જણાવી રહ્યા છો? તો મિત્રો ધ્યાનથી સાંભળજો, જે વસ્તુ હું તમને જણાવી રહ્યો છું તે જુઓ. શિવરાત્રિ પહેલાં જો એક આખી તૂટેલી ન હોય, ખંડિત ન થયેલી એક કોડી ખરીદવામાં આવે અને તેને લાલ કપડામાં બાંધીને એવા સ્થાન પર રાખવામાં આવે જ્યાં રોજનું આવન જાવન થતું હોય, તો તે મા લક્ષ્મીને સંકેત આપે છે કે ઘર સ્થિર ધનનું સન્માન કરે છે. જી હા મિત્રો, જુઓ, તમારે શું કરવાનું છે કે એક આખી કોડી લઈને આવવાની છે. તે આખી કોડીને એક લાલ કપડામાં બાંધવાની છે. જી હા મિત્રો, તેને હવે એવા સ્થાન પર રાખવાની છે તમારા ઘરમાં જ્યાં તમારું આવન જાવન થતું હોય. બસ ધ્યાન રહે કે કોડીને ગંદા હાથથી ન સ્પર્શ કરશો અને તેને રમતની વસ્તુ ન બનાવશો અને મનમાં ઘમંડ ન આવવા દેશો. જી હા મિત્રો, જો આ બધું સાચા ભાવથી કરવામાં આવ્યું તો શિવજીની કૃપાથી અને મા લક્ષ્મીના આશીર્વાદથી આખા ઘરની કિસ્મત સુધરવા લાગે છે.
હવે મિત્રો જુઓ, તમને મેં જે વસ્તુ જણાવી છે તે તો ખૂબ જ સાધારણ છે, પરંતુ હવે આ ઉપાયના નિયમો શું કહે છે તે જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે નિયમો વિના કરેલો ઉપાય, સાવધાનીઓ વિના કરેલો ઉપાય તમારા ઘરને અંદરથી પોલું પણ કરી શકે છે. તમારી એક નાની ભૂલ માતા લક્ષ્મીની સાથે ભગવાન શિવને પણ કષ્ટ પહોંચાડી શકે છે. જુઓ, અહીં એ વાત જાણવી જરૂરી છે કે આખરે આ વસ્તુને તમારે ઘરની કઈ દિશામાં રાખવાની છે. ત્યારબાદ આ વરે શું કરવાનું છે તે વાત હું તમને જણાવી દઉં. હવે મિત્રો જુઓ, વાત આવે છે દિશાની, કારણ કે દિશા આપણા શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વપૂર્ણ બતાવવામાં આવી છે. આપણા હિન્દુ સનાતન ધર્મમાં દિશાઓનો પણ વિશેષ ઉલ્લેખ ગરુડ પુરાણમાં મળે છે. હવે જુઓ, વાત આવે છે દિશાની, જે સૌથી વધુ જરૂરી છે. તો આ કોડીને ક્યારેય પણ દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ, કારણ કે દક્ષિણ દિશા યમ અને ખર્ચની દિશા માનવામાં આવે છે. જુઓ, સૌથી સારી દિશા હોય છે ઉત્તર દિશા. ઉત્તર દિશા કુબેરની દિશા છે અને કુબેરજીનો સંબંધ ભગવાન શિવ અને માતા લક્ષ્મી સાથે વિશેષ માનવામાં આવ્યો છે. જુઓ, કુબેર જ ધનના દેવતા માનવામાં આવે છે અને કુબેર જ માતા લક્ષ્મીના વાહક પણ માનવામાં આવે છે.
તો જો તમારા ઘરમાં ઉત્તર દિશા ઉપલબ્ધ ન હોય તો ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન કોણમાં પણ આ આખી કોડીને રાખવું ખૂબ જ સારું અને ઉત્તમ માનવામાં આવે છે.
જુઓ મિત્રો, ઈશાન કોણ દિશા ભગવાન શિવ સાથે જોડાયેલી હોય છે અને જ્યારે શિવની દિશામાં લક્ષ્મીનું પ્રતીક રાખવામાં આવે છે તો ભગવાન શિવ અને માતા લક્ષ્મી બંનેની ઊર્જા મળી જાય છે. જુઓ, કોડીને એવા સ્થાન પર રાખવાની છે જ્યાં રોજિંદી જિંદગી ચાલતી હોય, જેમ કે ડ્રોઈંગ રૂમનો કોઈ ખૂણો, ઘરના પૂજા સ્થાનની નજીકનો ભાગ અથવા તે કબાટનો ઉપરનો ભાગ જ્યાં પૈસા સંબંધિત કાગળો રાખવામાં આવતા હોય. પરંતુ ધ્યાન રહે મિત્રો કે તેને જમીન પર નથી રાખવાની, ન તો બાથરૂમ, કિચનના સિંક પાસે કે જૂતા ચપ્પલવાળી જગ્યા પાસે રાખવાની છે. હું તમને જણાવી દઉં કે કોડી રાખ્યા પછી તેના પર રોજ હાથ લગાવવાની જરૂર નથી. એકવાર તમે કોડી રાખી દીધી તો એવું માની લો કે તે કોડી રાખ્યા પછી તમે ભૂલી ગયા છો, તમને ખબર નથી કે તે કોડી ક્યાં છે. બસ એકવાર તે કોડી તમને રોજ દેખાઈ રહી છે, પરંતુ તે કોડીને તમારે સ્પર્શ બિલકુલ નથી કરવાનો. જી હા મિત્રો, જણાવી દઉં કે વારંવાર સ્પર્શ કરવાથી તેની જે સ્થિરતા હોય છે, તેની સ્થિરતામાં જે માતા લક્ષ્મીનો વાસ થવા લાગે છે તે નબળી પડે છે. અઠવાડિયામાં એકવાર અથવા ખાસ કરીને શુક્રવારના દિવસે તે કોડીને જોઈ લેવી અને મનમાં ધન્યવાદનો ભાવ રાખવો પૂરતો હોય છે. તો જુઓ મિત્રો, જ્યારે શિવરાત્રિ પહેલાંનો જે શુક્રવાર આવે તે શુક્રવારના દિવસે તમારે આ કોડીને જોવાની છે અને ભગવાન શિવને પ્રાર્થના કરવાની છે, મા લક્ષ્મીને પ્રાર્થના કરવાની છે કે મારા ઘરમાં હંમેશા સ્થિરતા બની રહે, મારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય.
જુઓ મિત્રો, નિયમ વિના કોઈ પણ ઉપાય ફળ આપતો નથી. દરેક ઉપાયના પોતાના કેટલાક નિયમો હોય છે, દરેક ઉપાયના પોતાના કેટલાક કાયદા હોય છે. તો જુઓ, સૌથી પહેલો નિયમ એ છે કે કોડીને ક્યારેય પણ મજાક કે દેખાડાની વસ્તુ ન બનાવશો, કારણ કે તે કોડી જે છે તેમાં ભગવાન શિવ અને માતા લક્ષ્મીનો સ્થાયી નિવાસ થવા લાગે છે ઘરમાં. તો જો તે વસ્તુ દેવી દેવતાઓ સાથે જોડાયેલી હોય તો તમારે તે વસ્તુનો મજાક બિલકુલ નથી બનાવવાનો. અને જુઓ, કોડીને કોઈને એ ન કહેશો કે મારી પાસે આ ઉપાય છે, તેનાથી પૈસા આવશે, અને તેને મજાક કે દેખાડાની વસ્તુ પણ નથી બનાવવાની, કારણ કે આવું કરવાથી તેની અસર ધીમે ધીમે ઓછી થઈ જાય છે. અવારનવાર આપણી કેટલીક મહિલાઓ હોય છે જેમની આદત એવી હોય છે કે જ્યારે કોઈ ઉપાય કરે છે તો તે ઉપાય કરવા પહેલાં, તે ઉપાયનું ફળ મળવા પહેલાં પોતાના સગા સંબંધીઓમાં, પોતાની મહિલા મિત્રોમાં, બધાની વચ્ચે તે વસ્તુનો ઢંઢેરો પીટી દે છે. પરંતુ તમારે ખાસ કરીને આવું નથી કરવાનું. જો હવે હું તમને જણાવી દઉં કે બીજો નિયમ એ છે કે જે દિવસે કોડી લાવવામાં આવે તેના પછી ઓછામાં ઓછા તે દિવસે ખોટું બોલવાથી, ગાળો આપવાથી અને વગર કારણે ગુસ્સો કરવાથી બચો. આ હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે માણસની અંદર જે નકારાત્મક ભાવ હોય છે તે નકારાત્મક ભાવ તે પવિત્ર ઉપાય ઉપર પોતાની નકારાત્મક ઊર્જા છોડે છે.
તો જો તમે પવિત્ર મનથી, પવિત્ર મુખથી, પવિત્ર શરીરથી, પવિત્ર ભાવથી, પવિત્ર શ્રદ્ધાથી ઉપાય કરશો તો જ તે ઉપાય અસર કરશે. એટલા માટે મિત્રો, જણાવી દઉં કે વગર કારણે ગુસ્સો કરવાથી બચો, કારણ કે મા લક્ષ્મી સાફ મનમાં જ આવે છે.
ત્રીજો નિયમ એ છે કે ઘરમાં જાણી જોઈને ગંદકી ન ફેલાવો. ખાસ કરીને તે જગ્યા જે જગ્યા પર કોડી રાખી છે તે જગ્યા સંપૂર્ણપણે સાફ હોવી જોઈએ. ત્યાં ધૂળ, માટી કે કચરો કે કોઈપણ પ્રકારની ગંદકી જમા ન થવી જોઈએ. ચોથો નિયમ આ ઉપાયને લઈને એ પણ જણાવવામાં આવ્યો છે કે કોડીને કોઈને ઉધાર ન આપશો. જુઓ, ન તો કોઈ બીજાની કોડી પોતાના ઘરમાં રાખો, કારણ કે દરેક ઘરની ઊર્જા અલગ હોય છે. માની લો કે કોઈ ઘરની નકારાત્મક ઊર્જા ખૂબ જ વધુ માત્રામાં હાવી હોય અને જો તમે તેની કોડી લઈને પોતાના ઘરમાં આવી ગયા તો તેની નકારાત્મક ઊર્જા આપણા ઘરમાં પ્રવેશ કરી જશે અને આપણા ઘરની વ્યવસ્થાઓ બગાડી દેશે. આપણે આ ઉપાય પોતાના ભલા માટે કરી રહ્યા છીએ, તો આપણે પોતાના ભલાનું ધ્યાન રાખવું જોઈએ. અને જણાવી દઉં કે કોડી તે જ ઘરના હિસાબે કામ કરે છે જે ઘરની ઊર્જા હોય છે, તેથી બીજાના ઘરની ઊર્જા ન લાવો. મિત્રો જુઓ, પાંચમો અને અંતિમ નિયમ એ છે કે જો કોઈ દિવસે ઘરમાં ખૂબ ઝઘડો થઈ જાય કે ખૂબ નકારાત્મક માહોલ બની જાય તો તે જ દિવસે કોડીને સ્પર્શ ન કરશો. બે ત્રણ દિવસ પછી જ્યારે માહોલ શાંત થઈ જાય ત્યારે જ તેને જુઓ.
હવે સાવધાનીઓની વાત કરીએ તો સૌથી મોટી સાવધાની એ છે કે કોડીથી તરત ચમત્કારની આશા ન રાખશો. તમે વિચારી રહ્યા છો કે આજે ઉપાય કર્યો, આજે ઘરમાં કોડી લાવીને રાખી દીધી, કાલે ફળ પ્રાપ્ત થઈ જાય. તો જુઓ મિત્રો, આ ઉપાય ધીમે ધીમે અસર કરે છે. પહેલાં વિચાર બદલે છે, પછી હાલાત બદલે છે, ત્યારબાદ પૈસાનો રસ્તો ખુલે છે. બીજી સાવધાની એ છે કે કોડીને તોડવી, ખોઈ દેવી કે ફેંકી દેવી ખૂબ જ ખોટું માનવામાં આવે છે. આ પાપ તમે બિલકુલ ન કરશો, કારણ કે તે કોડીની અંદર ભગવાનની દિવ્ય શક્તિઓ વિરાજમાન છે. તે કોડીની અંદર તમારા ઘરની નકારાત્મક ઊર્જા વિરાજમાન છે. તો જણાવી દઉં કે તેને ફેંકવાની કે તોડવાની ભૂલ બિલકુલ ન કરશો. જો કોઈ કારણસર કોડી તૂટી જાય તો તેને તરત વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો અને મનમાં શિવનું નામ લો. ત્રીજી સાવધાની એ છે કે કોડીની સાથે લાલચ ન જોડશો. જુઓ, જો મનમાં એ જ ચાલતું રહે કે પૈસા આવશે, ફાયદો થશે, તો તે નબળો પડી જાય છે. જ્યારે આપણે કોઈ ઉપાય કરી રહ્યા હોઈએ તો કોઈ પણ ઉપાયને આપણે લાલચની સાથે ન જોડવો જોઈએ. બસ તેને એક આશીર્વાદની જેમ માનીને રાખો. ચોથી સાવધાની છે કે કોડીને રાખ્યા પછી મહેનત કરવાનું બંધ ન કરશો, કારણ કે ભગવાન તેમની જ મદદ કરે છે જે પોતે પણ કોશિશ કરે છે. તો આ ઉપાય રસ્તો ખોલે છે, ચાલવું તમારે પડે છે. અને પાંચમી સાવધાની એ છે કે કોઈ બીજાના કહેવા પર વારંવાર જગ્યા ન બદલશો. એકવાર જ્યાં રાખી દીધી ત્યાં જ રહેવા દો. વારંવાર દિશા બદલવાથી ઊર્જા ભ્રમિત થઈ જાય છે.
હવે એક ખૂબ જ જરૂરી વાત, જે લોકો ભૂલી જાય છે, તે આ ઉપાયની મિત્રો સૌથી મુખ્ય વાત છે. જુઓ, આ ઉપાયની અસલી અસર ત્યારે દેખાય છે જ્યારે ઘરમાં ઓછામાં ઓછો એક વ્યક્તિ ઈમાનદારીથી મહેનત કરતો હોય અને કોઈનો હક ન મારતો હોય. જો ઘરમાં ખોટી કમાણી આવતી હોય તો કોઈ કામ કરતી નથી, કારણ કે મા લક્ષ્મી સાફ રસ્તેથી જ આવે છે. તો મિત્રો, જો તમે તમારી મહેનત પર જોર આપશો તો તમારા માટે સારું રહેશે.
અને હવે મિત્રો જુઓ, અંતમાં એ જ સમજી લો કાન ખોલીને કે એક કોડી કોઈ જાદુની ગોળી નથી, પરંતુ એક સંકેત છે, એક યાદ અપાવનારી વસ્તુ છે કે ઘરમાં સાદગી, સાફ સફાઈ અને સાચી વિચારધારા અને ભગવાન પર ભરોસો છે. જ્યારે આ ચારેય વસ્તુઓ સાથે આવે છે તો શિવજીની કૃપા અને મા લક્ષ્મીના આશીર્વાદ આપોઆપ ઘર તરફ ચાલવા લાગે છે અને ધીમે ધીમે એવું લાગે છે જેમ વગર અવાજ કર્યા જ કિસ્મત સાચી જગ્યાએ સાચી દિશામાં વળવા લાગી હોય. તો હવે હું આપ સૌને જણાવી દઉં કે આપણા આ ઉપાયની સમાપ્તિ અહીં થાય છે. જો તમારા મનમાં કોઈ સવાલ છે.